સવારથી દે ધનાધન વરસાદ છે. દાંતામાં સવારથી 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદને કારણે દાંતાના બજારોમાં પાણી ભરાઈ ગયા છે. અંબાજી, હડાદ અને દાંતામાં વરસી રહ્યો છે સતત વરસાદ. તો આપ જુઓ સતત વરસાદી માહોલ. ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાના દાંતામાં સતત વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે. સવારથી 3.5 ઇંચ વરસાદ અત્યાર સુધી વરસી ગયો છે. બજારોમાં પાણી ભરાઈ ગયા છે. તો અત્યાર સુધી 4 કલાકમાં 8 ઇંચ વરસાદ વરસ્યો છે અને તેને લઈને આ પરિસ્થિતિ આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી છે. બજારોમાં પાણી ભરાઈ ગયા છે. આવા જવાના જે રસ્તા છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને હાલાકી થઈ રહી છે. અંબાજી, દાંતા તમામ જગ્યાઓ પર વરસાદ. બનાસકાંઠાના દાંતાની સરકારી હોસ્પિટલમાં પાણી ફરી વળ્યા છે. હોસ્પિટલની અંદર સુધી પાણી આવતા દર્દી અને સ્ટાફને હાલાકી થઈ રહી છે. હોસ્પિટલમાં આવેલા અલગ અલગ રૂમો સુધી આ પાણી પહોંચ્યું છે. ઓપીડી માટે આવતા દર્દીઓ અને ડોક્ટર્સને હાલાકી થઈ રહી છે. અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનો નથી આવ્યો કોઈ પણ નિકાલ. દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ પડતા હાલાકી વધી છે. તો આપ જુઓ, દર વર્ષે જ્યારે વરસાદી માહોલ હોય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આજે હોસ્પિટલ છે દાંતાની સરકારી હોસ્પિટલના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. એક બાજુ સામાન સ્ટોર રૂમમાં પડ્યો છે, ઇન્જેક્શન દવાઓ પડી છે અને એ દરમિયાન આ પાણી છે તે તમામ જગ્યાઓ પર ફરી વળ્યા છે. દર્દીઓને સતત હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બહારથી કોઈ અંદર નથી આવી શકતું અને અંદરથી બહાર જવામાં પણ લોકોને તકલીફ થઈ રહી છે. અને આ સતત જે મુશ્કેલી ત્યાંના લોકોને અને જે દર્દીઓને એડમિટ કર્યા છે તેમને, પરિવારજનોને, ડૉક્ટરને, સ્ટાફને, તમામ લોકોને મુશ્કેલીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આ જે સમસ્યા છે તેનો કોઈ ઉકેલ હજી સુધી આવ્યો નથી. તંત્ર પાસે આનો કદાચ કોઈ ઉકેલ જ નથી અને એટલે રસ પણ નથી લેતા. આ દ્રશ્યો મેં દાંતાના આપને બતાવી રહ્યા છે. 4 કલાકમાં 8 ઇંચ વરસાદે આ સમગ્ર પંથક છે તેને પાણી પાણી કરી દીધું છે. અને હોસ્પિટલના એક તો અમે દ્રશ્યો બતાવી રહ્યા છે આપને, બીજી ઘણી બધી સોસાયટીઓ છે, નીચાણવાળા વિસ્તારો છે, રોડ રસ્તાઓ છે તે બ્લોક થઈ ગયા છે. અને જો આવામાં કોઈ ઇમરજન્સી કેસ આવે તો તેને અંદર કઈ રીતે લઈ જવો તેને લઈને એક સવાલ થઈ રહ્યો છે.
જે રીતે વરસાદ સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ધમરોળી રહ્યું છે તે રીતે આ 2 દિવસથી જે વરસાદ જે છે તે દાંતા તાલુકામાં માજા મૂકી રહ્યો છે અને આ જે વરસાદના કારણે જે દાંતા તાલુકાનું મહત્વ જે ગણાતું રેફરલ હોસ્પિટલ જે છે તેમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે જે દર્દી છે, જે હોસ્પિટલ સ્ટાફ છે તેમને પણ ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણા સાથે આ રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે, આપણે તેમના દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું કે શું પરિસ્થિતિ છે હાલ આ રેફરલ હોસ્પિટલની શું પરિસ્થિતિ છે અને શું કહેશો તમે?
આમાં સવારે 7 વાગ્યેથી પાણી ભરી ગયો છે, એટલે અમે બધા દર્દીને શિફ્ટ કરી દીધું છે. અત્યારે હોસ્પિટલ બંધ કરી દીધું.
અને આ હોસ્પિટલમાં જે પાણી ભરાય છે, જે તમે દર્દી શિફ્ટ કર્યા છે તે કઈ રીતે કર્યા છે અને કેવા દર્દીઓને તમે શિફ્ટ કર્યા છે?
આમાં સવારે કાલે રાત્રે 3 ડિલિવરી થઈ હતી કાલે દિવસમાં, તો એ લોગ 4 પેશન્ટ હતો ટોટલ. તો અમે એને ત્રણને બધાને ટ્રેક્ટર લાવીને ઓર બધા સ્ટાફને ઓર બધા દર્દીને અમે કોઈને પાલનપુર રિફર કર્યો છે ઓર કોઈ લોકોને પ્રાઇવેટમાં શિફ્ટ કર્યું છે. બધા દર્દીની હાલત એકદમ બરાબર છે.
ને આ કેટલા સમયથી આ હોસ્પિટલમાં પાણી ભરાવાની તકલીફ છે?
આમાં મેં તો 6 વર્ષથી અહીંયા જોઈનિંગ થઈ છે એટલે ખબર નહીં, લેકિન જેટલા સ્થાનીય લોકોથી મને ખબર પડી છે કે ગયા 25 વર્ષથી અહીંયા દરેક ચોમાસામાં પાણી ભરાય.
ને આ પાણી ભરાય છે તે માટે તમે સરકાર દ્વારા સરકાર પાસે શું માંગણી કરવામાં આવે છે?
અમે સ્થાનીય લોકજન છે, જેટલા બી દલ છે એને લોકોને બધાને માંગણી કરી છે કે આ બધા હોસ્પિટલ કોઈ હાઇટવાળી જગ્યા ઉપર શિફ્ટ કરાવીએ, તાકી દરેક ચોમાસામાં જો તકલીફ આવે દર્દીઓને એ બધા નહીં મળે.
જેમ સુપરિન્ટેન્ડન્ટ સાહેબે જણાવ્યું કે ડિલિવરીવાળા પેશન્ટને પણ ટ્રેક્ટર દ્વારા સરકારી બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે અને સરકાર પાસે એટલી જ માંગણી કરી રહ્યા છે કે આ હોસ્પિટલ કાં તો કોઈ હાઇટવાળી જગ્યા કાં તો આ હોસ્પિટલને જ પુલ બનાવીને બીજા માળે ખસેડવામાં આવે, તેથી દર્દીઓને કાં તો આ હોસ્પિટલ સ્ટાફને કોઈ હાલાકીનો સામનો ન કરવો પડે. પરખ અગ્રવાલ, ઝી મીડિયા, દાંતા.
છેલ્લા 4 કલાકમાં જ લગભગ 8 ઇંચ જેવો વરસાદ પડી ચૂક્યો છે. અને ખાસ કરીને જો સિવિલની વાત કરીએ તો સિવિલ જે તે વખતે ખૂબ જ નીચાણવાળા વિસ્તારમાં બનેલી છે, તેના કારણે અંદર પાણી ભરાઈ જાય છે. પણ આ બાબતે અમે નવી સરકારી જમીનની શોધખોળ કરીશું અને એ માટે નવું બિલ્ડિંગ બને એ માટે પ્રયત્નો કરીશું.
તો હાલ તબક્કે જે છે દર્દીઓને ખસાડા છે કઈ પરિસ્થિતિ?
દર્દીઓને સલામત રીતે અમે જે 3 સગર્ભા માતાઓ હતી તેમને ટ્રેક્ટર અને એ મારફતે, કારણ કે એમ્બ્યુલન્સ પણ પાણીમાં ફસાયેલી હતી, એટલે ટ્રેક્ટર મારફતે અમે એમની અન્ય ખાનગી હોસ્પિટલમાં સલામત રીતે શિફ્ટ કર્યા છે.